ગીર સોમનાથના કોડીનારમાં અંદાજે બે હજારથી વધુ લોકોએ રેલી યોજી મામલતદારને આવેદનપત્ર આપ્યું. કોડીનારમાં દબાણ દૂર કરતી વખતે થયેલી ફરિયાદને લઈને લોકોમાં ભારે રોષ ફેલાયો છે. ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર શહેરમાં કોડીનાર કોળી સમાજની વાડીથી અંદાજે બે હજારથી વધુ લોકો એકત્ર થયા હતા અને રેલી યોજી મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં કોડીનાર મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનપત્ર આપનાર લોકોનું કહેવું છે કે બે દિવસ પહેલા કોડીનાર પાણી દરવાજા વિસ્તારમાં દબાણ હટાવાયું હતું. તે સમયે કોળી સમાજના યુવા અગ્રણી પર કોઈએ પથ્થરથી હુમલો કર્યો હતો અને જેને કારણે મામલો બિચક્યો હતો, જેમાં કોડીનાર ભાજપ રસ્તા પર ઉતરી જતા આખરે પોલીસ દ્વારા અંદાજે સાતથી વધુ લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. અત્રે ઉલ્લેખનીય છે કે દબાણ દૂર કરવા સમયે ટોળામાં વાતાવરણ બગડ્યું હતું અને મામલો બિચક્યો હતો, તો કોડીનાર પોલીસ કુલ સાતથી વધુની ધરપકડ કરી છે, જેને લઈને હાલ તો કોડીનારનો માહોલ ગરમાયો છે. તો કોડીનાર મામલતદારના જણાવ્યા મુજબ સર્વે સમાજ દ્વારા યોજાયેલી રેલીમાં અલગ અલગ ચાર જેટલા આવેદનપત્ર મળ્યા છે. કોળી સેના, ભીમસેના અને મુસ્લિમ સમાજ દ્વારા રેલી યોજી આવેદનપત્ર આપ્યું છે.
બે દિવસના પહેલાંના એક બનાવ બન્યો હતો, જેમાં પથ્થરમારો કરવામાં આવ્યો હતો, જેમાં અમારા આગેવાન છે રમેશભાઈ ચુડાસમા, જે કોળી સેનાના પ્રમુખ છે અને નગરપાલિકાના સભ્ય છે, અને એ લોકો સમાધાનની મેટરમાં હતી કે જેને કોઈક બોલાવ્યા હતા, એવું કહેવામાં આવ્યું હતું કે કલેક્ટર સાહેબે બોલાવ્યા છે, ત્યાં ગયા હતા અને એના ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો અને એના બાબતથી ઝઘડો થયો છે. ઝઘડામાં તંત્ર દ્વારા એક એફઆઈઆર કરવામાં આવી છે. એફઆઈઆરમાં અમારા કોળી સમાજના આગેવાન અને અન્ય સમાજના આગેવાનોના નામ છે. હવે આગેવાનોના નામ હોવા છતાં એ લોકોએ પરસ તપાસ કર્યા વગર ફરિયાદ કરી છે અને અમારું કહેવાનું એ છે કે અમારા ઉપર વારે ઘડીએ આવી તપાસો થાય વગરની ફરિયાદો થાય છે. ઉલ્લેખનીય છે કે લોકોને સમજાવવું જોઈએ. અમારા સમાજના યુવાનો એટલા માટે એકઠા થયા છે કે આવી બનાવ વારે ઘડીએ બન્યા કરશે, સમાજને ગરિમા ઉપર ઠેસ પહોંચે છે. માગણી અમારી એ છે કે અમારા સમાજને જે ગાળો આપી છે, અમારા યુવાનો ઉપર જે ફરિયાદ થઈ છે તેનો તપાસ કરી અને સામેવાળા ઉપર જે ફરિયાદ થવી જોઈએ થઈ નથી. અમે સરકારને હાથ જોડી નમ્ર વિનંતી કરીએ છીએ કે અમારા ઉપર જે ફરિયાદ થઈ છે એની તપાસ કરાવે અને સામેવાળા વ્યક્તિ ઉપર જે ફરિયાદ કરવાની છે એ કરી નથી તો શા માટે નથી કરી, એના માટેના અમે જવાબ માગીએ છીએ.
રાજકારણના ઈશારે આ લોકોએ મારા પતિ અને અન્ય લોકોને સવારથી લઈને સાંજ સુધી બેસાડી રાખેલા. સાડા છ વાગે એફઆઈઆર ફાડી એ લોકોએ. તો શા માટે ભાઈ અમારા લોકોને બેસાડી રાખ્યા? પથ્થરમારો એ લોકોએ કર્યો, માયરા એ લોકોએ, તંત્રએ મારા ઘરવાળાને બોલાવેલા છતાં પણ આ લોકોએ આવી રીતના કર્યો ને તંત્ર પણ એટલી બેદરકારી, એક તરફી નિર્ણય લઈ સાજ એક તરફી મહેશ મકવાણા ઉપર જ એમની એફઆઈઆર ફાડી, અમારી તો લીધી પણ નહીં એફઆઈઆર. મારી આજે એક જ ફરિયાદ છે કે અમારા ઉપર એ લોકોએ એફઆઈઆર ફાડી તો અમે કેમ નહીં, અમારી કેમ નથી લેતા? અમારી માંગ છે કે આ ચોવીસ કલાક સુધીમાં અમારી જે એફઆઈઆર ન ફાડવામાં આવે તો અમે આનાથી પણ ઉગ્ર આંદોલન કરશું.
આજે છે ને ચાર આવેદનપત્ર રજૂ થયા છે. ગેડિયા કોળી સમાજ, પછી કોળી સેના ગુજરાત, ભીમસેના કોડીનાર અને કોડીનાર સોરઠિયા સુન્ની મુસ્લિમ ઘાંચી જમાત. ચાર આવેદનપત્રો થયા છે. એમાં અલગ અલગ પ્રકારના છે આવેદનપત્રો. એક ત્રણ આવેદનપત્રો એવા છે કે જે એફઆઈઆર થઈ છે તેર સાતના રોજ પોલીસ સ્ટેશનમાં, એ રદ કરવા માટે ખોટી થઈ છે એવું રજૂઆત છે એની. અને એક આવેદનપત્ર એવું છે કે ભાઈ હરિભાઈ વિઠલાણી એને જે અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો છે તો એની માથે એફઆઈઆર નથી થઈ એના વિશેની છે. ચારે ચાર આવેદનપત્ર આમ તો તેર સાતના બનાવને લગત જ છે. આવેદન સ્વરૂપે આવે એટલે પ્રથમ અમે સરકારમાં મોકલીએ, જિલ્લા મેજિસ્ટ્રેટ મારફત સરકાર લેવલે આવેદનપત્ર જાય.